તો તમામ મિત્રોનું સ્વાગત છે આજની શોર્ટ વેધર અપડેટમાં. છેલ્લી 24 કલાકમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આજે જન્માષ્ટમીનો દિવસ, તો તમામ મિત્રોને સૌથી પ્રથમ પહેલાં જન્માષ્ટમીના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. અનેક વિસ્તારોમાં વરસાદ આજે પણ ચાલુ છે, હજુ ચાલુ રહી શકે છે. આવતી 24 કલાક દરમિયાન હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સિસ્ટમની વાત કરીએ તો જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ ગઈકાલે મધ્યપ્રદેશ ઉપર હતી તે હવે આગળ વધી ગઈ છે અને આ સિસ્ટમ અત્યારે ગુજરાત રાજસ્થાન બોર્ડર વિસ્તારો ઉપર આવી ગઈ છે. હિંમતનગરથી રાજસ્થાન બોર્ડર વિસ્તાર જે છે ડુંગરપુર આસપાસ, ત્યાં અત્યારે આ સિસ્ટમ પહોંચી ગઈ છે આજે બપોરે 12 વાગ્યાની સ્થિતિ મુજબ, અને ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી છે. અગાઉ આપણે જે કહ્યું હતું કે સિસ્ટમ અહીં સુધી આવ્યા બાદ ખૂબ ધીમી પડી શકે, તો તે મુજબ જ અત્યારે આગળ વધી રહી છે. અને આ સિસ્ટમને લઈને 24 કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે ગુજરાતના અનેક વિસ્તારોમાં અને 244 તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. અતિ ભારે વરસાદના વિસ્તારો પણ ઘણા છે. કુલ 24 તાલુકામાં 4થી લઈ અને 15 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ગયો છે અને અનેક તાલુકામાં 2થી 4 ઇંચ વરસાદ પણ નોંધાયો છે. વરસાદના સૌથી વધુ તાલુકા આ સિઝનમાં કહીએ તો ગઈકાલે રહ્યા હતા ભારે વરસાદના. અને હવે આગળ શું થવા જઈ રહ્યું છે તો આ સિસ્ટમ ખૂબ ધીમી ગતિએ આગળ વધશે અને ત્યારબાદ ઉત્તર પશ્ચિમ તરફનો ટર્ન લઈ અને કચ્છ અને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો તરફ જાય તેવું લાગે છે. ત્યાંથી અતિશય ધીમી ગતિએ એટલે કે 2-3 દિવસ સુધી આ વિસ્તારો ઉપર સિસ્ટમ રહેશે, ખૂબ આગળ નહીં વધી શકે. જે અગાઉ આપણે કહ્યું હતું સિસ્ટમ આગળ વધવા માટે જે સામે હાઈ પ્રેશરનું બેરિયર છે તે હજુ પણ નડી રહ્યું છે, તેને લઈને આ સિસ્ટમ ખૂબ ધીમી ગતિએ આગળ વધશે, મજબૂત જ રહેશે, ડિપ્રેશન ડીપ ડિપ્રેશન જ રહેશે. અને આ સિસ્ટમને લઈને જે આ ટ્રેક છે તેને લઈને પહેલાં આજની વાત કરી લઈએ આપણે, તો આજે વરસાદના વિસ્તારો કયા રહી શકે? તો આજે જે અતિ ભારે વરસાદના વિસ્તારો આપણે કહીએ તો તે આ મુજબ રહેશે. આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે. તે સિવાય દક્ષિણ ગુજરાતના જે કાંઠા વિસ્તારોમાં વરસાદ ચાલુ છે તે પણ હજુ ચાલુ રહેશે. રાતથી આવતીકાલ સવારથી વહેલી સવારથી વરસાદના વિસ્તારો આ બાજુ આગળ વધી શકે અને આગામી 24 કલાકમાં આ વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા આટલા વિસ્તારમાં ગણી શકાય. ઉત્તર ગુજરાતના આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહેશે. સિસ્ટમ આગળ વધશે એટલે આ વિસ્તારોમાં પણ વરસાદમાં વધારો થઈ શકે છે. આવતીકાલે વરસાદના વિસ્તારો વધુ આ ચક્કરમાં રહેશે. અલગ કલરથી બતાવી દઉં તમને.
આ વિસ્તારમાં આવતીકાલે વરસાદના વિસ્તારો વધી શકે. કચ્છ અખાત લાગુ વિસ્તારો, કચ્છના તમામ વિસ્તારો, ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને કાંઠા વિસ્તારોમાં પણ વરસાદમાં વધારો થશે આવતીકાલે. તે સિવાય આપણે આજના વરસાદના વિસ્તારો માટે કહ્યું તેમ આ વિસ્તારોમાં 4 ઇંચથી લઈ અને 8 ઇંચ અને ક્યાંક ક્યાંક તેથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. સિસ્ટમની જે કંઈ ગતિ છે ખૂબ ધીમી છે. ધીમી ગતિને લઈ અને સિસ્ટમ વધુ વિસ્તારોમાં ભારે વરસાદ વરસાવી શકે. જ્યાં વરસાદ ચાલુ થાય ત્યાં 2, 4, 6, 8 કલાક સુધી પડ્યા જ કરે તેવું પણ બની શકે, તો ખાસ સાવધાની રાખવી. અને ભારે વરસાદવાળા વિસ્તારોમાં પૂરગ્રસ્તની સ્થિતિ થાય તો ત્યાં જે નીચાણવાળા વિસ્તારોમાં લોકો રહેતા હોય તેઓએ ખાસ સાવધ રહેવું આવતા 2-3 દિવસ સુધી ગુજરાતમાં. તો આ હતી અત્યારની શોર્ટ અપડેટ કે સિસ્ટમ કઈ રીતે આગળ વધી રહી છે અને કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા દેખાઈ રહી છે તેની. આગળ પણ ખાસ અપડેટો આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.